નડિયાદ કલેકટર કચેરી ખાતે પ્રી મોન્સૂન 2025ની સમીક્ષા બેઠક યોજાઈ હતી.
નડિયાદ કલેકટર કચેરી ખાતે પ્રી મોન્સૂન આયોજન અંતર્ગત સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશન યાદવની અધ્યક્ષતામાં મળી, જેમાં ઉપસ્થિત ધારાસભ્યોની વિવિધ રજૂઆતો અને લાઇન ડિપાર્ટમેન્ટ દ્વારા હાથ ધરાયેલ કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન સૂચના આપવામાં આવ્યા હતા. બેઠક અંતર્ગત વરસાદી ઋતુમાં પાણી નિકાલ, કાંસ સફાઈ, વહેણ ઉપરના દબાણ હટાવવા સહિતની બાબતો ઉપર ચર્ચા કરાઈ હતી. આ બાબતે નિવારક ઉપાયો સૂચવવામાં આવ્યા. કલેક્ટરશ્રીએ સ્થાનિક સ્તરે તાલુકા સંકલનના નોડલ અધિકારીઓની દેખરેખ હેઠળ ડિઝાસ્ટર સંબંધિત કામગીરી સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું.